રજૂઆતમાં મારે બીજું કાંઈ નથી. અહીંયા પીએસઆઈ ભાનુભાઈ મિયાત્રા કરીને છે, rajkot ગ્રામ્યના એસઓજીના પીએસઆઈ છે. અહીંયા અવારનવાર ઘીરે આવે છે, તમારો છોકરો ક્યાં ગયો ને આમ છે ને તેમ છે. બાજુવાળાને ઘચકાવે, બાજુવાળાને ક્યાંથી ખબર હોય શું છે આ તે. અમે એને કીધું હવે છોકરો આવે તમ તારે એને પકડીને પૂરી દો તમ તારે, એને જે કાંઈ ગુનો કર્યો હોય એ બરાબર છે ને. એ એમ કે તો તમારો છોકરો આ કરે છે ને તે કરે છે. પણ અમારો છોકરો કરતો હોય તો અમારા છોકરાનું નથી ટેન્કર નથી, અમારા છોકરાનું નામ નથી. બાયોડીઝલનું કરે, બાયોડીઝલનું જેથી કરતા હતા તેથી કરતા હતા, અત્યારે ક્યાં કરી, બંધ થઈ ગયું. આ તો ભાનુભાઈને શું વિરોધ અમારી હારે એ મને ખબર નથી. છોકરાને ગમે એમ કરીને હલવાડવાની વાત છે. એમાં હેરાન છેલ્લા ત્રણ ચાર મહિના થયા કરે, બસ ગમે એમ કરીને હેરાન જ કરવાનો છોકરાને. તને કે આમ કરી નાખીશ, તને આમ કરી નાખીશ, તારું નહીં નામ હોય તારું તારું તોય નામ ઘાલવું છે ને આવી બધી વાતો કરે. અહીંયા ગીરા આવે, અહીંયા ઘ- ઘ- ઘરનાને બીપી વધી જાય, ડાયાબિટીસ, મને મને બીપી વધી જાય. મારી પાસે ફાઇલો પડી છે, એ લોકો અહીંયા આવ્યા, સીસી કેમેરા ચેક કરી, તો આ ગાડીઓ લઈ લઈને આવે છે. માંગ અમે શું કરી ભાઈ, કાંઈ અમારો છોકરો મને ખબર નથી એનો, અમે અમને ઉપાધિ ન થતી અમારા છોકરાની, એના મોબાઈલ બંધ આવે છે, શું કરું? આ પોલીસમાંથી માંગ શું કરવાની હોય? એ પોલીસના અધિકારી મોટા હોય એને એના એના અધિકારીને એને કહેવું જોઈએ ને કે ભાઈ આ તમે આ- આ- આવી રીતે તમે જાઓ ખોટે ખોટા કોઈકને ઘચકાવો એમ તો ન ચાલે ને, લેવા દેવા વગરનું. બાકી બાકી તો મને એટલી ખબર પડે પોલીસ છે ને આ- અમુક ગુના ડિટેક્ટ ન થયા હોય ને એ મારીને કરાવે.